Ahmedabad માં એરપોર્ટ પરથી સોનું પકડાયું. દુબઈથી પરત આવતી મહિલા પાસે સોનું પકડાયું. રાજકોટની મહિલા પાસેથી ચોત્રીસ પોઈન્ટ તોતેર લાખનું સોનું મળ્યું છે. સોનાના વધતા ભાવ વચ્ચે સતત સોનાની દાણચોરી પકડાઈ રહી છે. મહિલાની લેગિન્સમાંથી ગોલ્ડ સ્પ્રે જપ્ત કરાયું. મહિલા રાજકોટની હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, આ ગોલ્ડ સ્મગલિંગને લઈ વિગતો જણાવશો.
જી, ચોક્કસથી. ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ પરથી ગઈકાલે મોડી રાતે સતત બીજી વાર સોનું પકડાયું છે. વિગત ની વાત કરીએ તો દુબઈથી મહિલા રાજકોટ પરત આવી રહી હતી અને ત્યારબાદ જે એક તરફ હાલ સોનાના ભાવમાં તેજી છે તો બીજી તરફ સોનાની દાણચોરીની પણ અત્યારે હાલ જે છે તે ઘટનાઓ સામે આવી છે. આ મહિલા છે તે રાજકોટની મહિલા છે અને લેગીઝમાંથી ગોલ્ડ સ્પ્રે ત્રણસો બ્યાસી પોઈન્ટ એકસો સિત્તેર ગ્રામ જેટલું સોનું જે લઈને આવતી હતી ને જપ્ત કરાયું છે. ખાસ ફ્લાઇટ નંબર સિક્સ ઈ ચૌદ ઇઠ્યોતેર માંથી આ મહિલા મુસાફર જયારે આવી રહી હતી ત્યારે તેને શંકાસ્પદ લાગતા અટકાવવામાં આવી હતી અને અટકાવવા કર્યા બાદ જયારે તપાસ કરવામાં આવી ત્યારે તપાસમાં આખી જે ઘટના છે તે પોતાની લેગીઝમાંથી ગોલ્ડ છુપાવીને લાવી રહી હતી અને ખાસ દુબઈથી મહિલા રાજકોટ પરત આવી રહી હતી ત્યારે ચોત્રીસ પોઈન્ટ તોતેર લાખનું આ સોનું ઝડપાયું છે. અને અત્યારે હાલ જે આ દાણચોરીની ઘટનાઓ સામે આવી છે, એટલે કે આ સતત બીજી વખત આ અઠવાડિયા દસ દિવસમાં આ એરપોર્ટ પરથી સોનું પકડાઈ રહ્યું છે, ત્યારે જે ઘટનાઓ સામે આવી છે તે ખરેખર ચિંતાનો વિષય છે. બીજી તરફ ખાસ એરપોર્ટ સિક્યુરિટી પણ હવે એલર્ટ થઈ ગઈ છે, કારણ કે જે રીતે સોનાના ભાવ વધ્યા છે અને સામે આ વધી રહી છે તે ચિંતાનો વિષય છે. જી.
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.